વાપીના બલિઠા વિસ્તારના કોલીવાડમાં આવેલા એક બિલ્ડિંગના ત્રીજા માળે ઓનલાઈન ગેમિંગનું એક આખું રેકેટ ચાલી રહ્યું હતું ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ અને હિતેશ ચાવડા આ બંનેને જે હકીકત મળી એ પ્રમાણે આ જે કોલીવાડ એરિયાનું જે બિલ્ડિંગ છે ને ત્રીજા માળે વીસથી વધુ લોકો અલગ અલગ કોમ્પ્યુટર લેપટોપ પર બેસીને ઓનલાઈન ગેમિંગમાં જુગાર અને સટ્ટો રમાડે છે એવી હકીકત મળી હતી જેના આધારે પ્રોપર વોરન્ટ સાથે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ અને આખી ટીમે સાથે સાથે સાયબર ક્રાઈમની ટીમ પણ જોડાયેલી હતી અને આખી ટીમે આ જગ્યા ઉપર રેડ કરી હતી ટોટલ એકવીસ જેટલા આરોપીઓને આ કેસમાં પકડી પાડવામાં આવ્યા છે જગ્યા ઉપરથી ટોટલ ચોવીસ જેટલા કોમ્પ્યુટર અને લેપટોપ ઇઠ્યોતેર મોબાઈલ ફોન સડસઠ એટીએમ કાર્ડ ઓગણપચાસ પાસબુક ખુરશી ડીવીઆર સીસીટીવી કેમેરા સ્માર્ટ ટીવી અને વાઇફાઈ રાઉટર એમ કુલ મળીને છ લાખ બેતાલીસ હજારનો ટોટલ મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે આ સમગ્ર જે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાનું જે રેકેટ ચાલતું હતું આ ચલાવનારો આ જે બિલ્ડિંગ છે એનો માલિક અશોક પટેલ અને એનો દીકરો ધીરલ અશોક પટેલ છે આ બંને લોકોએ અભિષેક યાદવ નામના એક માણસને મેનેજર તરીકે રાખ્યો હતો અને બિલ્ડિંગના ત્રીજા માળ ઉપર ઉત્તર પ્રદેશ અને બિહારથી આ એકવીસ જેટલા લોકોને પગાર ઉપર એ લોકોને સેલેરી ઉપર લાવવામાં આવ્યા હતા અને બિલ્ડિંગના ત્રીજા માળે આ તમામે તમામ લોકો માટે રહેવાની વ્યવસ્થા જમવાની વ્યવસ્થા જીમની વ્યવસ્થા સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ લોકો આ તમામે તમામ લોકો જે એમની પાસે આપેલા કોમ્પ્યુટર લેપટોપ પર બેસતા હતા એમની પાસે દરેક પાસે આઈડી અને પાસવર્ડ મળેલા હતા અને અલગ અલગ કસ્ટમરો જ્યારે એમને કોન્ટેક કરતા ત્યારે એ કોન્ટેક પછી એ કસ્ટમરને એક આઈડીને પાસવર્ડ રમવા માટે આપવામાં આવતું હતું અને જેના દ્વારા તે લોકો તીન પત્તી ડ્રેગન ટાઈગર એવિએટર ગોલ્ડન ઇલેવન એક્સપ્લે લેસર ટુ ફોર્ટી સેવન મારીઓ જેવી જે પણ એમની ચોઈસની ગેમ રમતા અને એમાં હાર કે જીત થાય એના પૈસા એ લોકો અલગ અલગ અકાઉન્ટોમાં ગ્રાહકો પાસેથી મેળવી લેતા હતા અને જ્યારે કોઈ પણ એક જે જે બેઠેલો વ્યક્તિ છે એની પાસે પચાસ હજારથી વધુ અમાઉન્ટ થાય અકાઉન્ટમાં ત્યારે અભિષેક યાદવ દ્વારા એ અલગ અલગ અકાઉન્ટમાં એને ટ્રાન્સફર કરી દેવામાં આવતી આવતી હતી એક ખૂબ મોટી સફળતા આ જે ઓનલાઈન સટ્ટા બેટિંગ અને જુગારની જે ગેમિંગ જો જુગારની છે જે એ રેકેટને તોડી પાડવામાં સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે તમામ જે એકવીસ લોકો તેમની ધરપકડ કરવામાં આવી છે અને જે મુખ્ય આરોપી છે અશોક પટેલ એનો દીકરો ધીરજ પટેલ ને મેનેજર અભિષેક યાદવ હાલ પોલીસ પકડથી દૂર છે અભિષેક જે અશોક પટેલ છે એનો ગુનાહિત જ ઇતિહાસ પણ છે આની પહેલાં પણ એ બેથી ત્રણ જેટલા પ્રોહિબિશનના ગુનાઓ પણ વલસાડ જિલ્લા પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે